2025ની ડ્રાફ્ટ યાદી આવી ગઈ છે. હવે આ યાદીની અંદર તમારે તમારું નામ અંદર છે કે નહીં એ ચેક કરવું છે. તમારું એસઆઈઆરનું ફોર્મ કમ્પ્લીટ ફિલઅપ થયું છે, તમારું નામ લિસ્ટની અંદર છે કે નહીં એ જોવા માટે આપણે આજનો વિડીયો બનાવેલો છે. વિડીયોની અંદર જો તમે પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. સૌથી પહેલાં આપણે કોઈ બી બ્રાઉઝરની અંદર આવી જઈશું. ત્યાં એની જે ઓફિશિયલી વેબસાઇટ છે voters.eci.gov.in, website પર આવ્યા બાદ આપણે નીચે સ્ક્રોલ કરીશું. અહીંયા નીચે જે એની ડ્રાફ્ટ યાદી આપેલી છે, ડાઉનલોડ ઇલેક્ટોરલ રોલ, બરાબર, એના પર આપણે ક્લિક કરી લઈશું. અહીંયા આપણું જે સ્ટેટ છે એ સિલેક્ટ કરી લઈએ. પછી અહીંયા જુઓ તો બધા ઓપ્શન આવી ગયા છે, state, year of revision, roll type, district, બરાબર. આ જે આગળના ત્રણ ઓપ્શન છે, બરાબર, એ એમને એમ રહેવા દેવાના છે. આપણે ડ્રાફ્ટ યાદી ડાઉનલોડ કરવાની છે એના માટે અહીંયા આપણે ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લઈએ. ધારો કે અમદાવાદ ડિસ્ટ્રિક્ટ આપણે છે એ સિલેક્ટ કરી લઈએ. અહીંયા તમે જે એસેમ્બલી કોન્સ્ટિટ્યુન્સીમાં આવો છો, બરાબર, એ તમારી વિધાનસભા અહીંયાથી સિલેક્ટ કરી લેવાની રહેશે. જો લિસ્ટની અંદર ના આવે તો આપણે ટાઈપ કરીને લખી દઈશું. અહીંયા જે લેંગ્વેજ છે આપણે ગુજરાતી જ રવા દેવાની છે. અહીંયા આપણે તમે જોઈ શકો છો કે ધંધુકાની અંદર જેટલા બી પાર્ટ છે એ બધા જ અહીંયા આપણને શો કરી દીધા છે. અહીંયાથી તમે નેક્સ્ટ નેક્સ્ટ કરતા જશો એટલે બધા પાર્ટ્સ બતાવી દેશે. હવે આપણે આપણા પાર્ટ્સ કયા પાર્ટ્સની અંદર આવે છે એ તમને ખ્યાલ હોવો જોઈએ. ધારો કે અહીંયા હું પાર્ટ્સ લખી દઉં છું. અહીંયા ઉપર સર્ચના ઓપ્શન પર આપણે જે બી પાર્ટ્સની અંદર આવે છે, બરાબર, એ પાર્ટ્સ તમારો અહીંયા ટાઈપ કરી દઈશું. હવે જે પાર્ટ્સની અંદર તમે આવો છો, બરાબર, ધારો કે બરવારા 1, 2, 3, 4, 5, 6 એ રીતે પાર્ટ્સ આપેલા છે. એની અંદર નંબર લખેલા છે, પાર્ટ નંબર 291, 90, 89માં. જે પાર્ટ્સની અંદર તમે આવો છો એ પાર્ટ્સ આપણે અહીંયાથી સિલેક્ટ કરી લઈશું. સિલેક્ટ કર્યા પછી અહીંયા કેપ્ચા આપેલા છે, એ કેપ્ચા આપણે કેપ્ચા ફિલઅપ કર્યા બાદ આપણે ડાઉનલોડ પીડીએફના ઓપ્શન પર ક્લિક કરી દઈશું. અહીંયા થોડી વાર લોડિંગ લેશે, પછી આપણું જે લિસ્ટ છે એ ડાઉનલોડ થઈ જશે. થોડી તમે જોઈ શકો છો, આપણું જે ડ્રાફ્ટ યાદી છે એ ડાઉનલોડ થઈ ગઈ છે. અહીંયા સેવના ઓપ્શન પર આપણે ક્લિક કરી દઈશું, સેવ ફાઇલ કરી દઈશું અને ઓપન પર ક્લિક કરી દઈશું. એટલે આપણી જે ડ્રાફ્ટ યાદી છે એ અહીંયા તમે જોઈ શકો છો, તમારો ભાગ નંબરને બધું બતાડી દેશે. તમારું પોલિંગ સ્ટેશન ક્યાં, તમારું વોટર આઈડી ક્યાં વોટિંગ કરો છો તમે, બધું લિસ્ટ બતાવી દેશે. અને આ જે 2026ની યાદી છે એ અહીંયા શો કરી દેશે. તેમાં તમારું નામ છે એ ચેક કરી લેવાનું રહેશે. તો આ જ રીતે તમે ડ્રાફ્ટ યાદી ડાઉનલોડ કરીને તમારું નામ ચેક કરી શકો છો. Thank you.